પોરબંદરમાં પાલિકા દ્વારા વેરો બાકી હોય તેવી કોમર્શિયલ અને રહેણાંક મિલકત સીલ કરવામાં આવી રહી છે. બીજી બાજુ સોથી વધુ સરકારી મિલકત કચેરીઓના છ કરોડથી વધુ રકમના વેરા પણ લાંબા સમયથી બાકી હોવાથી તેને પણ નોટિસ આપવામાં આવી રહી છે, જેમાં એરપોર્ટના પણ ત્રણ કરોડથી વધુ રકમનો વેરો બાકી છે. પોરબંદર પાલિકા દ્વારા લાંબા સમયથી વેરો બાકી હોય તેવા મિલકત ધારકોને નોટિસ અપાયા બાદ મિલકત સીલ કરવાની કામગીરી શરૂ કરાઈ છે, જે અંતર્ગત તાજેતરમાં સાત કોમર્શિયલ મિલકત અને એક રહેણાંક સીલ કરવામાં આવી છે. પાલિકાને અગાઉનો લાંબા સમયથી બાકી હોય તે અને ચાલુ વર્ષનો વેરો મળી કુલ ચોવીસ કરોડની વસૂલાત બાકી છે, જેમાંથી છ કરોડ જેટલી રકમ તો માત્ર સોથી વધુ સરકારી કચેરી અને સરકારી મિલકતોની બાકી છે. સરકારી મિલકતોને પણ નોટિસ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં જૂની કલેક્ટર કચેરી, તાલુકા વિકાસ અધિકારીનું ક્વાર્ટર, જન્માષ્ટમીના લોકમેળાનું મેદાન, ક્ષાર અંકુશ વિભાગની કચેરી, કલેક્ટર બંગલો, વડિયા રોડ પર આવેલા પોલીસ લાઇન, કસ્તુરબા ઘર, R G T college, S C C cement factory, Kamlabagh પાસે આવેલા પશુ દવાખાનું, જિલ્લા પંચાયત કચેરી કોલોનીના ક્વાર્ટર, જેલની બાજુમાં આવેલા પીડબ્લ્યુડીની જગ્યા, ટુરિસ્ટ બંગલો, રૂપાળીબા કન્યા શાળા, રામબા પ્રાથમિક શાળા સહિત વીસ સરકારી શાળાઓ, રેલવે સ્ટેશન અને ક્વાર્ટર વગેરેમાં વેરાની રકમ લાંબા સમયથી બાકી છે, જેમાં કેટલીક મિલકતોમાં માત્ર પાણી વેરાની જ રકમ બાકી છે. આથી તમામને નોટિસ આપવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરાઈ છે. જો નિયત સમય મર્યાદામાં વેરો ભરવામાં નહીં આવે તો નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
પોરબંદર નગરપાલિકાના તંત્રએ હાલમાં જ વેરા વસૂલાત ઝુંબેશને ઉગ્ર બનાવી છે અને જે કોઈ મિલકત ધારકો છે એ લાંબા સમયથી વેરો ભરપાઈ કરતા નથી તેમની મિલકતો સીલ કરવાથી માંડીને સ્થળ ઉપર જ વેરો વસૂલવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ એવું જોવા મળ્યું છે કે પોરબંદરની જુદી જુદી સો જેટલી સરકારી કચેરીઓ અને મિલકતો છે તેનો લાંબા સમયથી છ કરોડ રૂપિયાથી વધુનો વેરો બાકી છે. તેમાં પોરબંદરના એરપોર્ટથી માંડીને ચોપાટીનું આ મેળા મેદાન અને જૂની જિલ્લા કલેક્ટર કચેરી સહિતની અનેક કચેરીઓનો સમાવેશ થાય છે. નગરપાલિકાનું તંત્ર સામાન્ય લોકો વેરો ભરે નહીં ત્યારે તેમની મિલકતો સીલ કરે છે. એટલું જ નહીં પરંતુ પાણીના કનેક્શન પણ કાપી નાખવામાં આવે છે. જ્યારે બીજી બાજુ સરકારી કચેરીઓ છે તે વેરો ભરે નહીં ત્યારે સ્વાભાવિક રીતે જ સરકારી તંત્ર સામે નગરપાલિકાનું તંત્ર કશું કરી શકતું નથી અને માત્ર નોટિસો આપીને સંતોષ માની રહ્યું છે. પોરબંદર નગરપાલિકામાં ભાજપનું શાસન છે, રાજ્યમાં ભાજપનું શાસન છે અને કેન્દ્રમાં પણ ભાજપનું શાસન છે. ત્યારે ભાજપ શાસિત નગરપાલિકા છે તે આર્થિક રીતે મુશ્કેલીમાં હોવાથી સાંઢિયા ગટરની સફાઈની કામગીરી માટે પણ સવા કરોડ જેવી રકમ રાજ્ય સરકાર પાસેથી માંગવી પડી છે. ત્યારે જો જુદી જુદી સરકારી કચેરીઓ છે તેના જે કંઈ પણ વેરા બાકી છે તે તાત્કાલિક સરકારી તંત્ર દ્વારા ભરપાઈ કરી દેવામાં આવે તો પોરબંદર નગરપાલિકાની આર્થિક સ્થિતિ છે એ સુધરી શકે તેમ છે અને વેરા વસૂલાતની ઝુંબેશ છે તેને પણ ઉગ્ર બનાવીને સરકારી કચેરીઓ પાસેથી વહેલી તકે વેરા વસૂલવા જોઈએ તે જરૂરી બન્યું છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.